વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ.
આજે ખેડા જિલ્લા માટે ખૂબ મોટો આનંદનો પ્રસંગ છે. ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસનો પર્વની ઉજવણી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આજે એક અ, રેલીનું આયોજન નડિયાદની અંદર કરવામાં આવ્યું હતું અને આજે ભવ્ય રેલી એસઆરપી કેમ્પથી નીકળી અને ઇફકોવાલા હોલ સુધી એ રેલી પહોંચી હતી. અને આની અંદર લગભગ અ, પોલીસના મિત્રો બે હજારથી પણ વધારે અને એમની જુદી જુદી બ્રાન્ચના અ, ચેતક કમાન્ડોથી માંડીને, ડોગ સ્ક્વોડથી માંડીને બાકીની બધી બ્રાન્ચીસના પોલીસ જવાનોએ એ પરેડની અંદર ભાગ લીધો હતો. અને આ તિરંગા યાત્રાની અંદર નડિયાદની જે કોલેજોથી માંડી અને યુવાનોએ જે ભાગ, બેથી અઢી હજાર યુવાનોએ ભાગ.